એક વાસણ લેવાનું છે આપણે, તો એમાં આપણે પાણી નાખવાનું છે. તો એક કપ આપણે પાણી નાખ્યું છે. હવે આપણે એમાં મીઠું નાખવાનું છે. હવે એમાં આપણે આખું પાખું ખાંડેલું મરચું નાખવાનું છે. તો આને આપણે આ રીતે ઉકળવા દેવાનું છે. પાણી આપણે ગરમ થઈ ગયું છે, તો આ રીતે આપણે બધું મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં રવો લીધો છે, તો રવો નાખી દેવાનો છે આપણે. તો હવે આપણે સારી રીતે રવો ને પાણીને બધું મિક્સ કરી લઈએ આ રીતે. તો આ રીતે આપણે ઘાટું થઈ જાય ત્યાં સુધી શેડવી લેવાનું છે. તો એક વાટકી રવો લ્યો તમે, તો એક વાટકી પાણી લેવાનું. તો આ રીતે આપણે મિક્સ કરી લઈએ. તો આ રીતે આપણે મિક્સ થઈ ગયું છે. તો હવે આને આપણે ડીશમાં કાઢી ને ઠરવા દઈએ ને ગેસ બંધ કરી દઈએ. તો આપણે એક ડીશ લઈ લીધી છે ને એમાં આપણે આ કાઢી લેવાનું છે. હવે આપણે આને થોડીક વાર ઠરવા દઈએ આ રીતે, ને હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે આપણે મિક્સરનું ખાનું લીધું છે, તો નાનું ખાનું લીધું છે આપણે. તો હવે આપણે આ લીલા વટાણા છે, તો હમણાં વટાણા બહુ આવે છે, તો એને આપણે હારી હારી ગમે એ વસ્તુ બનાવી ને ખાઈએ ને છોકરાને ખવડાવીએ તો સારું પડે. તો આપણે લીલા વટાણા લીધા છે. હવે આપણે એમાં ધાણા નાખવાના છે લીલા. તો આપણે બે મરચાં લીધા છે, તો એ મરચાં આપણે આમાં નાખવાના છે. તો તમે મરચી નાખો તોય હાલે, તો મરચી મેં નથી લીધી, મરચાં લીધા છે. હવે આપણે આમાં કાંઈ નાખવા નથી, આ રીતે જ આપણે પીસી લેવાનું છે. તો બંધ ચાલુ બંધ ચાલુ કરતું જવાનું છે આપણે મિક્સર, ને એ રીતે આપણે પીસવાનું છે. તો આપણે વટાણાને પીસાઈ ગયું છે, તો આ રીતે આપણે પીસી લેવાનું છે. જુઓ તમે, બહુ સરસ પીસાઈ ગયું છે. તો મિક્સર આપણે બંધ શરૂ બંધ શરૂ કરતું જવાનું, પીસતું જવાનું, એટલે આવું પીસાય દરદરું. કઢાઈ આપણે મૂકી દીધી છે ને એમાં આપણે થોડુંક તેલ નાખવાનું છે. તો ઝાઝું નથી નાખવાનું, થોડુંક એવું જ તેલ નાખવાનું છે. તેલ આપણે ગરમ થઈ જાય એટલે એમાં આપણે જીરું નાખવાનું છે પેલું. હવે આપણે આ વટાણાને પીસેલા છે તો એ નાખી દઈએ. હવે આપણે આને થોડીક વાર શેડવી લઈએ, બહુ ઝાઝી વાર નથી શેડવવાનું, થોડીક વાર જ શેડવાનું છે. તો આ રીતે આપણે એને શેડવી લઈએ. હવે આપણે એમાં બાફેલું બટેટું છે, તો આપણે એક બટેટું નાખી દેવાનું છે આ રીતે ભાંગીને. તો તમે ક્રશ કરી નાખો તોય હાલે ને આ રીતે ભાંગી નાખો તોય હાલે. હવે આપણે એમાં ચાટ મસાલો નાખવાનો છે, તો એક ચમચી આપણે ચાટ મસાલો નાખ્યો છે. થોડીક આપણે હળદર નાખવાની છે. એક ચમચી આપણે ધાણા જીરું નાખવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો થોડીક વાર આ રીતે સડવા દઈએ એટલે સારી રીતે મિક્સ થઈ જાય.
તો આપણે બટેટા એ મિક્સ થઈ ગયા છે બધા સારી રીતે ને થોડીક વાર આપણે શેડવી લીધું છે. તો હવે આપણે આને ઠરવા દઈએ. હવે આપણે રવો છે તો એનું મિક્સર આપણે ઠરી ગયું છે. તો હવે એમાં આપણે થોડુંક એવું તેલ નાખવાનું છે. થોડુંક એવું તેલ નાખી દીધું છે ને હવે આપણે હાથની મદદથી આ રીતે એને મસલી લેવાનું છે થોડીક વાર. તો આ રીતે તમારે મસલી લેવાનું. લોટ આપણે મહળીએ એ રીતે જ મહળી લેવાનું, એટલે અસલ ભેગું થઈ જાય ને સરસ થઈ જાય. તો થોડુંક એવું તેલ નાખી ને આ રીતે આપણે ભેગું કરી લેવાનું. તો આ આપણે ભેગું થઈ ગયું છે. તો હવે આપણે આના થોડા થોડા લુયા તોડી લેવાના છે આ રીતે. તો એક હરખા આપણે લુયા, તો આ રીતે આપણે લુયા કરી લીધા છે. તો હાલો આને સાઈડમાં મૂકીએ ને આપણે બીજી તૈયારી કરીએ. હવે આપણે આ બટેટાનું ને બેટર બનાવ્યું છે તો એ આપણે થોડુંક ઠરી ગયું છે. તો હવે એના આપણે આ રીતે બોલ વાળી લેવાના છે. તો આ રીતે આપણે બધાય બોલ વાળી લઈએ. તો આપણે આનાય બોલ વાળી લીધા છે આ રીતે. હવે આપણે આ રવાના છે તો એને આપણે આ રીતે દબાવી દેવાના છે હથેળીમાં ને આ રીતે ફેલાવી લેવાના છે. તો આસાનથી રવો છે આપણે ફેલાઈ જાય છે. આ રીતે આપણે ફેલાવી લેવાનું છે ને એમાં આપણે આ બોલ મૂકી ને આ રીતે આપણે પેક કરી દેવાનું છે. આ રીતે આપણે કરતું જવાનું છે ને આ રીતે આપણે પેક કરી દેવાનું છે હરખાએ. તો સારી રીતે આપણે પેક કરી દેવાનું છે ને આ રીતે એને શેપ આપી દેવાનો છે આપણે ટીકીનો. તો આ રીતે આપણે બધાય બનાવી લઈએ. આ રીતે આપણે બધી તૈયાર કરી લીધી છે. તો આપણે મસ્ત મજાની રવાની ટીકી બની ગઈ છે. તો હાલો હવે આપણે આને તળી લઈએ. તેલ આપણે ગરમ થઈ ગયું છે તો હવે એમાં આપણે તળી લેવાની છે આ રીતે. તો જેટલી માય એટલી નાખી દેવાની ને એ રીતે આપણે મીડિયમ ગેસ રાખી ને તળી લેવાની છે. તો ગેસ આપણે મીડિયમ રાખવાનો છે ને થોડીક વાર આપણે એને વાળવાની નથી, આ રીતે જ રહેવા દેવાની છે. થોડીક વાર આપણે આ રીતે જ રહેવા દેવાની છે અને પછી આપણે આ રીતે વાળવાની છે. તો અલટ પલટ કરતા જઈએ ને સારીથી શેડવી લઈએ મીડિયમ ગેસે. તો સરસ મજાની આપણે સડી ગઈ છે. જુઓ તમે, તો આ રીતનો કલર થઈ જાય ત્યાં સુધી આપણે શેડવાની છે એને. તો મસ્ત આપણે સડી ગઈ છે. તો હવે આને આપણે કાઢી લઈએ. તો આ રીતે આપણે બીજી છે તો એને આપણે શેડવી લઈએ. તો જુઓ કેવી મસ્ત બની ગઈ છે.
તો હવે આપણે આ બીજી છે તો એ શેડવી લઈએ. તો એને આપણે અલટ પલટ કરતા જઈએ ને શેડવી લઈએ. તો રવાની કસોરી આપણે બનીને થઈ ગઈ છે તૈયાર. તો જુઓ, બહુ મસ્ત બની ગઈ છે. તો આપણે એક કટિંગ કરીને જોઈએ. તો આ રીતે આપણે કટિંગ કરી લઈએ. તો જુઓ, કેવું મસ્ત લાગે છે. તો આ રીતે રવાની કચોરી બનાવીને ટ્રાય મારજો જરૂરથી. કેવી બને કેવી નહીં તો કોમેન્ટમાં મને કહેજો. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.